ખૂબ જ અગત્યનો દાખલો છે. નીચે આપેલી માહિતી પરથી ચતુર્થક વિચલન અને ચતુર્થક વિચલનાંક આપણે બે વસ્તુ શોધવાની છે. ખૂબ જ અગત્યનો દાખલો છે એટલે ખાસ ધ્યાન આપીને સમજજો. અહીંયા આપણને વર્ગ આપેલા છે. અહીંયા પચાસથી ઓછી, એનો મતલબ કે બધા વચ્ચે કેટલા કેટલાનો ગેપ છે? તો જો બધા વચ્ચે વીસ વીસનો ગેપ છે. પચાસથી ઓછી એટલે ત્રીસથી પચાસ એવું હશે, આપણે વિચારતા નથી, જોવાની જરૂર બી નથી. અને આ બધી વસ્તુ જો વધઘટ થતી છે, છેલ્લે ઘટે બી છે, એટલે આ સંચય આવૃત્તિ પણ નથી. તો આપણે સંચય આવૃત્તિ શોધવી પડે. આને વર્ગ કહેવાય અને આને આવૃત્તિ કહેવાય, અને આવૃત્તિ એટલે કે એફ. હવે આપણે એક વસ્તુ શોધવાનું એટલે સીએફ. સીએફ શોધવા માટે શું કરવાનું? તો પહેલાં જે ચોપન છે એ ચોપન લખી દેવાના. ચોપનમાં સો ઉમેરવાના એટલે એકસો ચોપન થાય. એકસો ચોપનમાં એકસો ને ચાલીસ ઉમેરવાના એટલે બસો ને ચોરાણું થાય. બસો ચોરાણુંમાં ત્રણસો ઉમેરવાના એટલે પાંચસો ને ચોરાણું થાય. પાંચસો ચોરાણુંમાં બસો ને ત્રીસ ઉમેરવાના એટલે આઠસો ને ચોવીસ થાય. અને આઠસો ચોવીસમાં એકસો ને પચીસ ઉમેરવાના એટલે નવસો ને ઓગણપચાસ થાય. અને નવસો ને ઓગણપચાસમાં એકાવન ઉમેરે તો એક હજાર થઈ ગયું. અને આ જ એક હજાર એ આપણો એન કહેવાય. એટલે આ જે સરવાળો આવે એ અહીં છેલ્લે આવી જવું જોઈએ. આપણે ચતુર્થક વિચલન પૂછેલું છે એટલે પહેલાં આપણે ક્યુ વન શોધવું પડે, અને ક્યુ વન શોધવાનું પછી આપણે ક્યુ થ્રી શોધવાનું, ક્યુ થ્રી શોધવાનું પછી આપણે બહુ બધો લાંબો દાખલો છે એટલે ખાસ ધ્યાન આપીને સમજજો. પહેલાં આપણે ક્યુ વનથી શરૂઆત કરીએ. ક્યુ વન એટલે શું? ક્યુ વન એટલે એનો અર્થ એવો થાય એનના છેદમાં ચારમું અવલોકન, ચારમું અવલોકન અથવા મા અવલોકનની કિંમત, મા અવલોકનની કિંમત. ઓકે, એન કેટલા છે? એક હજાર. એક હજાર ભાગ્યા ચાર આપણે કરવાના. મા અવલોકનની કિંમત એક હજાર ભાગ્યા ચાર કરીએ એટલે બસો ને પચાસમાં અવલોકનની કિંમત. એન પ્લસ વન નહીં લખવાનું, જ્યાં છૂટા પ્રાપ્તાંક હોય ત્યાં લખવાના. બસો પચાસ ક્યાં આવે? તો બસો પચાસ એમ જોવા જાય તો બસો પચાસ ક્યાં આવી જાય? બસો ને ચોરાણુંમાં આવી જાય. એટલે હવે આપણે એલ લખીએ. જો આ બસો ને ચોરાણુંમાં આવી જાય બસો પચાસ, હું એ ખાલી રાઉન્ડ કરી દઉં એટલે આપણને ખબર પડે કે ક્યુ વન અહીંયા આવી ગયો, બરાબર? એટલે ક્યુ વનની અંદર આપણે બધી વસ્તુ જોવાની, સૂત્ર મૂકવાનું. ક્યુ વન બરાબર એલ વત્તા N upon four minus C F છેદમાં એફ ગુણ્યા સી. આ દરેક વસ્તુ જોઈએ એટલે પહેલાં એલ જોઈએ. એલ ક્યાંથી લાવવાના? જોજો, ખાસ ધ્યાન આપજો. એલ એટલે આ બસો ચોરાણુંની સામે જોવાના સિત્તેર, આ સિત્તેર અને આ જે સંખ્યા આવે તો સારું કે સિત્તેર સિત્તેર જ છે. કેટલીક વાર અહીંયા ઓગણસિત્તેર આવે તો ઓગણસિત્તેર અને સિત્તેરનો સરવાળો કોને ભાગ્યા બે. અહીંયા તો સિત્તેર સિત્તેર જ, એટલે સીધા એલ બરાબર કેટલા લઈ લેવાના? સિત્તેર.
એલ પછી એન અપોન ફોર છે સીએફ. સીએફ કેટલા લેવાના? તો જ્યાં આવે એની ઉપર, અહીંયા બસો ચોરાણુંમાં એની ઉપર કેટલા છે? એકસો ને ચોપન. તો સીએફ લેવાના એકસો ને ચોપન. એફ કેટલા લેવાના? તો એફ લેવાના આ બસો ચોરાણું જે સામે આવે એ એકસો ને ચાલીસ, એટલે એફ બરાબર એકસો ને ચાલીસ. અને સી કેટલા લેવાના? જે દસમામાં આપણે એચ પણ કહેતા હતા, જે સી છે એ સી કેટલો લેવાનો? તો આ બે વચ્ચેનો ગેપ, સિત્તેરથી નેવું વચ્ચેનો ગેપ, એને કહેવાય વીસ. દરેક વસ્તુ આવી ગઈ. હવે આપણે શોધી કાઢીએ. ચલો, એલ બરાબર સિત્તેર, એન ઓપન ફોર આપણે અહીંયા શોધેલા જ છે બસો પચાસ. સીએફ કેટલા છે? તો સીએફ એકસો ચોપન. એફ કેટલા છે? તો એફ એકસો ચાલીસ અને ગુણ્યા વીસ. ચલો, સિત્તેર વત્તા બસો પચાસમાંથી એકસો ચોપનને બાદ કરવાના અને પછી ગુણ્યા વીસ કરવાના, એટલે એ બધું જ કરે એટલે ઓગણીસો ને વીસ આવે અને છેદમાં એકસો ને ચાલીસ. ફરીથી સિત્તેર વત્તા ઓગણીસો વીસ ભાગ્યા એકસો ચાલીસ કરવાના એટલે તેર પોઈન્ટ એકોતેર આવે, અથવા બે આંકડા લેવાય તો બે, આપણે એકોતેર જ લઈ લઈએ, બે આંકડા, ચાર આંકડા આવતા છે, બરાબર. આ બંનેનો સરવાળો કરીએ એટલે સિત્તેરમાં તેર ઉમેરે એટલે ત્યાસી પોઈન્ટ એકોતેર. આ પહેલો જવાબ આવે ક્યુ વનનો. એક્ઝેક્ટ સેમ આ જ રીતના આપણે ક્યુ થ્રી શોધવાનો. અહીંયા શોધીએ ક્યુ થ્રી, સેમ આ જ રીતના આ જે છે એ પ્રમાણે જ હું આગળ ખાલી ફક્ત ત્રણ મૂકી દેવાના અને છેદમાં એન ઓપન ફોરમાં અવલોકનની કિંમત. ઓકે, ચલો આગળ ત્રણ છે એટલે સેમ એ જ વસ્તુ જે ફરીથી લખવાની છે, ફક્ત આગળ ત્રણ આવવાના છે, બસ બીજું કંઈ નથી. એટલે આ જે બસો પચાસ છે એની આગળ કેટલા છે? ત્રણ. બસો પચાસ ગુણ્યા ત્રણ કરીએ એટલે કેટલા થાય? તો બસો પચાસ ગુણ્યા ત્રણ કરીએ એટલે સાતસો ને પચાસ થાય. હવે આપણે જે બસો પચાસને સીએફમાં જોયેલા ને એ સાતસો પચાસને જોવાના. ચલો, સાતસો પચાસને સીએફમાં જોઈએ આપણે ધારો કે, તો સાતસો પચાસ ક્યાં આવે? તો આઠસો ને ચોવીસમાં આવે. ફરીથી રાઉન્ડ એટલા માટે કર્યું છે આપણને ખબર પડે. હવે એલ એટલે, તો એલ એટલે પછી સિત્તેર લીધેલા, જો બસો ચોરાણુંની સામે સામે સિત્તેર લીધેલા, તો હવે એલ એટલે એકસો ને દસ કહેવાય. તો હવે લખીએ આપણે એલ બરાબર એકસો ને દસ. સીએફ એટલે આપણે એની ઉપર લીધેલી, એફ એટલે બાજુમાં લીધેલી અને સી એટલે વર્ગ લંબાઈ લીધેલી. તો સીએફ એટલે કેટલા? સીએફ એટલે એની ઉપર એટલે પાંચસો ને ચોરાણું, એફ એટલે એની સામે બસો ને ત્રીસ અને સી એટલે જેની સમાઈ તેમાં બંનેનો ગેપ, એકસો દસ અને એકસો ત્રીસ વચ્ચેનો ગેપ એટલે વીસ. ફરીથી સૂત્ર ક્યુ થ્રીનું ક્યુ વન જેવું છે. ક્યુ થ્રી મૂકવાનું સૂત્ર એલ વત્તા અહીંયા એન અપોન ફોરની જગ્યાએ શું લખવાનું? ત્રણ એન અપોન ફોર. શું લખવાનું આગળ? ત્રણ અને N upon four minus C F છેદમાં એફ ગુણ્યા સી. એલ બરાબર એકસો દસ લીધા. આ એન થ્રી અપોન એ સાતસો પચાસ આવી ગયા છે બેઠા. સીએફ કેટલા? તો પાંચસો ને ચોરાણું. એફ કેટલા? તો બસો ને ત્રીસ અને સી વીસ. એટલે એકસો ને દસ વત્તા સાતસો પચાસમાંથી પાંચસો ચોરાણું બાદ કરવાના અને ગુણ્યા વીસ કરવાના. આટલું કરે એટલે એકત્રીસ વીસ આવે અને છેદમાં બસો ને ત્રીસ તો છે જ. એકસો દસ વત્તા એકત્રીસ વીસ ભાગ્યા બસો ત્રીસ કરવાના. એકત્રીસ વીસ ભાગ્યા બસો ત્રીસ કરે એટલે તેર પોઈન્ટ સત્તાવન આવે. છપ્પન આવે પણ એક ઉમેરાઈ જાય એટલે સત્તાવન થાય અને એનો સરવાળો કરી દે એટલે જવાબ આવે એકસો દસમાં તેર ઉમેરે તો એકસો ને ત્રેવીસ પોઈન્ટ સત્તાવન. આ શું આવ્યું? ક્યુ થ્રી. ક્યુ વન અને ક્યુ થ્રી મળે એટલે આપણને મળી જાય ક્યુ ડી. ચલો, આપણે ક્યુ ડી શોધી કાઢીએ. આ જગ્યા છે એટલે હું અહીંયા એનો ઉપયોગ કરું. ક્યુ ડી, ક્યુ ડી બરાબર Q three minus Q one છેદમાં બે. અને ક્યુ ડી એટલે જ ચતુર્થક વિચલન. ક્યુ ડી એટલે શું? ચતુર્થક વિચલન. ક્યુ થ્રી કેટલો આવ્યો? તો ક્યુ થ્રી આવ્યો આપણો એકસો ને ત્રેવીસ પોઈન્ટ સત્તાવન અને ક્યુ વન કેટલો આવેલો? ત્યાસી પોઈન્ટ એકોતેર. કેટલા આવેલા છે? Eighty three point seventy one અને ભાગ્યા બે. ચલો, એકસો ત્રેવીસ પોઈન્ટ સત્તાવનમાંથી ત્યાસી પોઈન્ટ એકોતેર બાદ કરીએ એટલે ઓગણચાલીસ પોઈન્ટ છ્યાસી આવે અને ભાગ્યા બે એટલે આપણને ચતુર્થક વિચલન એટલે કે ક્યુડી. આ ક્યુ ચતુર્થક વિચલનને સંકેતમાં ક્યુડી કહેવાય. ઓગણચાલીસ પોઈન્ટ છ્યાસી ભાગ્યા બે કરીએ એટલે ઓગણીસ પોઈન્ટ ત્રાણું. આ આપણો એક જવાબ આવી ગયો, જેને આપણે ચતુર્થક વિચલન કહીએ. શું? ચતુર્થક વિચલન. આ એક જવાબ આવી ગયો. બીજો જવાબ એવું કીધેલું છે ચતુર્થક વિચલનાંક. તો આપણે લખીએ ચતુર્થક વિચલનાંક. આપણે યાદ હોય તો તમને વિસ્તારમાં મેં આવું કરાવેલું, એક્સ એચ માઇનસ એક્સએલ અને એ જ વસ્તુ નીચે પ્લસ કરાવેલી, યાદ છે ને?
બસ, સેમ વસ્તુ, Q three minus Q one તો છેદમાં Q three plus Q one, Q three minus Q one અને છેદમાં Q three plus Q one. હવે તમે કહેશો, સર, બે તો લખ્યા જ નહીં આ, તો એકવાર બે નીચે ને એકવાર બે ઉપર, એટલે બે ઉડી જાય, એટલે બે નહીં લખવાના. Q three minus Q one અને Q three plus Q one. Q three minus Q વનનો જવાબ તમારી પાસે છે, ઉપર આવેલો એ જ આ, પણ આપણે આખો જવાબ લખવાનો, એટલી આળસ નહીં કરવાની. એકસો ત્રેવીસ પોઈન્ટ સત્તાવન માઇનસ ત્યાસી પોઈન્ટ એકોતેર. સેમ વસ્તુ નીચે પર વચ્ચે વત્તા કરવાનું, એકસો ત્રેવીસ પોઈન્ટ સત્તાવન વત્તા ત્યાસી પોઈન્ટ એકોતેર. ચલો, આનો બાદબાકી કરે એટલે કેટલા આવે? તો બાદબાકી એટલે ઉપર જોયું ઓગણીસ પોઈન્ટ ત્રાણું આવે અને સરવાળો કરે તો કેટલા આવે? તો સરવાળો કરે તો આવે ઓગણીસ પોઈન્ટ ત્રાણું કાં, આ તો ઓગણચાલીસ પોઈન્ટ છ્યાસી. ફરીથી એ જ લખી દે, પછી તો ભાગાકાર બે કરેલા છે. ઓગણચાલીસ પોઈન્ટ છ્યાસી ઉપરની રકમ લખવાની, આ જે આ છે ને બાદબાકી. હવે સરવાળો કરવાનો, સરવાળો બસો સાત પોઈન્ટ સત્તાવીસ અને એનો ભાગાકાર કરી દે એટલે જવાબ આવી જાય જીરો પોઈન્ટ ઓગણીસ. આ આપણો બીજો જવાબ, જેને ચતુર્થક વિચલનાંક કહેવાય. એટલે ખૂબ અગત્યનો દાખલો હતો અને દાખલો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કારણ કે બધા જ દાખલાઓ તમને હવે મળવાના છે. આભાર.